સુરતના રાંદેર કોઝવે પરથી અનેક લોકો ડૂબી ગયા હોય છે, ત્યારે ફરી એક ઘટના બની છે, જેમાં શુક્રવારે એક યુવાનનું મોત નીપજ્યું છે. સચિનના બે મિત્રો કોઝવે વિયરમાંથી પાણી લેવા જતા ડૂબ્યા હતા, જે પૈકી એકનું મોત નીપજ્યું છે. સચિન વિસ્તારમાં આવેલ સુડા સેક્ટર ત્રણમાં રહેતો યુપીવાસી નિસાર અંસારી તેના ભાઈ અને ભાભી સાથે રહે છે અને પરિવારનું ગુજરાન ચલાવવામાં દરજી કામ કરી મદદરૂપ થતો હતો. નિસાર રાંદેર વિસ્તારમાં આવેલ કોઝવે પર નદીના કિનારે ચોખ્ખું પાણી કોઈ કામ અર્થે જોઈતું હતું, જેના કારણે તેના મિત્ર અઝબુલ્લા ઉર્ફે પપ્પુ અંસારી સાથે શુક્રવારે સાંજે કોઝવે પર ગયો હતો. ત્યારે અઝબુલ્લા ઉર્ફે પપ્પુએ કોઝવે નદીને કિનારેથી પાણી લઈ લેવા જણાવ્યું હતું, પણ નિસાર માન્યો નહીં અને તે કોઝવેની પાળી પરથી પાણી લઈ રહ્યો હતો. પાળી પરથી પગ લપસી જતા તે પાણીમાં ડૂબી ગયો હતો. નિસારને ડૂબતા જોઈ અબ્દુલ્લાને તરતા ના આવડતું હોવા છતાં તેને બચાવવા નદીમાં છલાંગ મારી હતી. શરૂઆતમાં અઝબુલ્લા ઉર્ફે પપ્પુએ નિસારને કમરના ભાગે પકડવાનું કહેતા તેણે પપ્પુને બંને ખભા પકડી લેતા બંને ડૂબવા લાગ્યા હતા. અઝબુલ્લા હિંમત દાખવી બહાર આવ્યો ત્યારે નિસાર પાણીમાં ડૂબવા લાગ્યો હતો. આસપાસના લોકોએ સમગ્ર ઘટનાની જાણ થતાં રાહદારીઓએ નદીના દોરડું ફેંકતા અઝબુલ્લા ઉર્ફે પપ્પુએ પકડી લેતા એ બચી ગયો હતો. જ્યારે નિસાર વીસ મિનિટ સુધી પાણીમાં રહેતા તેનું મોત નીપજ્યું હતું. ફાયર દ્વારા નિસારના મૃતદેહને બહાર કાઢી પોલીસને સોંપતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four News.